નમસ્કાર દર્શક મિત્રો, Rashifal Official યુટ્યુબ ચેનલમાં દરેક લોકોનું હાર્દિક સ્વાગત છે. વિડીયોને લાઇક અને શેર કરી નાખો, બીજા લોકો સુધી માહિતી પહોંચી શકે. આવનારા દિવસો તમારા માટે શુભ રહે એવી મહાદેવને પ્રાર્થના. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. ગુરુવારનું રાશિફળ. મિથુન જાતકોએ ગુસ્સા પર કાબુ રાખવો. સિંહ, તુલા અને કુંભ જાતકોને ગ્રહોનો સાથ મળશે. 15 ઓગસ્ટ ગુરુવારે મેષ રાશિના જાતકો કામ પૂરાં થવાથી ખુશ રહેશે. મિથુન રાશિના જાતકોએ ગુસ્સો કરવાથી બચવું જોઈએ, નહીંતર નુકસાન થઈ શકે છે. સિંહ, તુલા અને કુંભ રાશિના જાતકો માટે સમય સાનુકૂળ રહેશે. આ લોકોનું કોઈપણ લક્ષ્ય સિદ્ધ થઈ શકે છે. જો મીન રાશિના જાતકો વધુ વિચારવામાં રહેશે તો તકો ચૂકી જશે. ગુજરાતી પંચાંગ અનુસાર 15 ઓગસ્ટ ગુરુવારે વિક્રમ સંવત 2080ના શ્રાવણ માસના સુદ પક્ષની એકાદશી તિથિ અને ભારતનો સ્વતંત્રતા દિન છે. આ દિવસે ચંદ્ર રાશિ વૃશ્ચિક છે. ગુરુવારે રાહુકાળ બપોરે 2:03થી બપોરે 3:42 સુધી રહેશે. ઓગસ્ટ ગુરુવારનો દિવસ તમામ 12 રાશિ માટે કેવો રહેશે? મેષ રાશિ. પોઝિટિવ. કોઈપણ અટકેલું કામ કે લક્ષ્ય સિદ્ધ થવા જઈ રહ્યું છે, જેનાથી મન પ્રફુલ્લિત રહેશે. જો પ્રોપર્ટીની વેચાણ ખરીદીને લગતી કોઈ પ્રવૃત્તિ ચાલી રહી છે, તો આજે તેનાથી સંબંધિત કેટલીક ચર્ચાઓ થઈ શકે છે, તેથી ચિંતા કરશો નહીં. મિત્રો સાથે મુલાકાત થશે. નેગેટિવ. બિનજરૂરી ગુસ્સાથી બચો. જો કોઈ વિવાદ લાંબા સમયથી ચાલી રહ્યો હોય તો તેને પરસ્પર સંવાદિતા દ્વારા ઉકેલી શકાય છે. તેમજ અનુભવી લોકોનું માર્ગદર્શન પણ લેવું જોઈએ. યુવાનોએ ખોટી સંગત અને ખરાબ ટેવોથી અંતર રાખવું જોઈએ. વ્યવસાયમાં માર્કેટિંગ સંબંધિત પ્રવૃત્તિઓ આજે મુલતવી રાખો અને આંતરિક વ્યવસ્થા સાથે સંબંધિત તમામ નિર્ણયો જાતે જ લો. કાર્યક્ષેત્ર પર પણ નજર રાખો. સરકારી નોકરિયાતો પર વિશેષ કામનો બોજ રહેશે અને તેઓ તેમના કાર્યો યોગ્ય રીતે પૂર્ણ કરી શકશે. લવ. પરસ્પર સંવાદિતા જાળવવાથી વૈવાહિક સંબંધોમાં વધુ મધુરતા આવશે. પ્રેમ સંબંધોમાં તમે ભાગ્યશાળી અનુભવશો. સ્વાસ્થ્ય. પરિવારના કોઈ વરિષ્ઠ સભ્યના સ્વાસ્થ્યને લઈને ચિંતા થઈ શકે છે. લકી કલર બદામી. લકી નંબર 4. વૃષભ રાશિ. પોઝિટિવ. ઘરમાં નજીકના સંબંધોના આગમનથી સુખદ વાતાવરણ રહેશે. કોઈ ખાસ મુદ્દા પર પણ ફાયદાકારક ચર્ચા થશે. ઘર સુધારણા યોજનાઓ લાગુ કરતી વખતે વાસ્તુ સંબંધિત નિયમોનું પણ પાલન કરો. નેગેટિવ. વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસ અને સંશોધન જેવા કામ પર વધુ ધ્યાન આપવાની જરૂર છે.
ધ્યાન રાખો કે ક્રોધના કારણે તમારા કેટલાક સમાપ્ત થયેલા કામ બગડી શકે છે. આ સમય ધીરજ અને સંયમ સાથે પસાર કરવાનો છે. વ્યવસાય. વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં યોગ્ય વ્યવસ્થા જાળવવી જરૂરી છે. પ્રભાવશાળી અને પ્રતિષ્ઠિત લોકો સાથે સંબંધો જાળવી રાખવાથી તમારા વ્યવસાયમાં ફાયદાકારક સાબિત થશે. તમને સારા ઓર્ડર અને કોન્ટ્રાક્ટ પણ મળી શકે છે. લવ. તમારા ઘરની વ્યવસ્થામાં કોઈ બહારના વ્યક્તિને હસ્તક્ષેપ ન થવા દો. સ્વાસ્થ્ય. ગેસ અને એસિડિટી થાય તેવા પદાર્થોનું સેવન ટાળો અને હળવો આહાર લો. લકી કલર નારંગી. લકી નંબર 6. મિથુન રાશિ. પોઝિટિવ. કોઈ ધાર્મિક સ્થળ પર થોડો સમય વિતાવો. તેનાથી તમને માનસિક શાંતિ મળશે. સંતાન સંબંધિત કોઈપણ સમસ્યાનું સમાધાન મળવાથી તમને રાહત મળશે અને તમે તમારા અંગત કામમાં પણ ધ્યાન કેન્દ્રિત કરી શકશો. નેગેટિવ. પાડોશીઓ સાથે કોઈ પ્રકારનો ઝઘડો કે વાદ વિવાદ થવાની સંભાવના છે. સમસ્યાનો શાંતિથી ઉકેલ લાવો. ગુસ્સો પરિસ્થિતિને વધુ ખરાબ કરી શકે છે. ખર્ચ રહેશે. તમારા બજેટનું ધ્યાન રાખો. વ્યવસાય. જો તમને વ્યાપાર સંબંધિત કોઈ સિદ્ધિ મળે તો તેને તરત જ પ્રાપ્ત કરો, કારણ કે યોગ્ય સમયે કરવામાં આવેલ કાર્ય સાનુકૂળ પરિણામ આપે છે. ભાગીદારી સંબંધિત વ્યવસાયમાં ચાલી રહેલા મતભેદો દૂર થશે અને વેપારની સ્થિતિમાં પણ સુધારો થશે. લવ. પતિ પત્ની વચ્ચે સુખદ સંબંધો રહેશે. સ્વાસ્થ્ય. પેટ ખરાબ થવાને કારણે અપચો રહેશે. આ માટે આયુર્વેદિક સારવાર યોગ્ય રહેશે. લકી કલર લાલ. લકી નંબર 8. કર્ક રાશિ. પોઝિટિવ. ઉત્તમ ગ્રહોની સ્થિતિ બની રહી છે. લાંબા સમય પછી તમે કોઈ સમસ્યા હલ કર્યા પછી આનંદ અનુભવશો. ઘરમાં વ્યવસ્થા જાળવવાના પ્રયાસો સફળ થશે. તમને નજીકના સંબંધીઓ સાથે કૌટુંબિક મેલ મળ્યા હશે. નેગેટિવ. આ સમયે તમારી બે ખામીઓ પર નિયંત્રણ રાખવું જરૂરી છે. તે ગુસ્સાવાળો અને જિદ્દી સ્વભાવ ધરાવે છે. જો પરિવારનો કોઈ વરિષ્ઠ સભ્ય ગુસ્સે થાય તો તેની માફી માંગવામાં મોડું ન કરો. આ સમયે આવકમાં ઘટાડો અને ખર્ચના વધારાને કારણે મન થોડું પરેશાન રહેશે. વ્યવસાય. કાર્યસ્થળ પર સહકર્મી સાથે વિવાદ થઈ શકે છે. ધૈર્ય અને ધૈર્ય જાળવી રાખો અને તમારી કામ કરવાની પદ્ધતિમાં થોડો ફેરફાર લાવો. શેર વગેરેમાં વધુ પડતું રોકાણ કરવાનું ટાળો. સરકારમાં ફરજ બજાવતા લોકોને આજે ચાર્જ સંભાળવો પડી શકે છે. લવ. પારિવારિક વાતાવરણમાં યોગ્ય વ્યવસ્થા જળવાઈ રહેશે. પ્રેમ સંબંધોથી અંતર રાખો અને તમારા કામ પર ધ્યાન આપો. સ્વાસ્થ્ય. ક્યારેક તમારી માનસિક સ્થિતિ અસ્વસ્થ રહી શકે છે. થોડો સમય સ્વચિંતનમાં અથવા પ્રકૃતિની નજીક વિતાવો. લકી કલર આસમાની. લકી નંબર 7. સિંહ રાશિ. પોઝિટિવ. સમય અનુકૂળ છે. લક્ષ્ય હાંસલ કરશે. તેથી તમારા પ્રયત્નોને ઢીલા ન થવા દો. છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી ઘરેલું સમસ્યાઓનો ઉકેલ મળતાં વાતાવરણ સકારાત્મક બનશે.
જેના કારણે તમે તમારી અંગત પ્રવૃત્તિઓ પર પણ ધ્યાન કેન્દ્રિત કરી શકશો. નેગેટિવ આ સમયે માત્ર તમારી કાર્યક્ષમતા પર વિશ્વાસ રાખો. સાથે જ તમારા ગુસ્સાને નિયંત્રણમાં રાખો. અન્ય લોકો શું કહે છે તેનાથી તમે મૂંઝવણમાં પણ પડી શકો છો. તમારે તમારા ભાઈઓ સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવી રાખવા માટે વિશેષ પ્રયત્નો કરવા પડશે. વ્યવસાય કર્મચારીના કારણે કાર્યસ્થળ પર તણાવ પેદા થઈ શકે છે. સ્પર્ધા જેવી સ્થિતિ પણ હશે, પરંતુ શાંતિથી સમસ્યાનો ઉકેલ લાવો. નોકરીમાં ઈચ્છિત કામના બોજથી તમને રાહત મળશે. લવ જીવનસાથી સાથે ભાવનાત્મક નિકટતા વધશે. બાળકોની સમસ્યાઓમાં તેમનું મનોબળ જાળવી રાખવું ખૂબ જ જરૂરી છે. સ્વાસ્થ્ય તણાવ અને થાક તમારા સ્વાસ્થ્યને અસર કરશે. લકી કલર કેસરી. લકી નંબર 5. કન્યા રાશિ. પોઝિટિવ ખાસ લોકોના સંપર્કમાં રહેવાથી તમારી વિચારવાની શૈલીમાં નવીનતા આવશે. આ સિવાય સ્વાસ્થ્યમાં પણ સુધારો થશે અને તમે ઉર્જાવાન અનુભવશો. ઘરના વડીલોનો સહયોગ અને માર્ગદર્શન પણ મળશે. નેગેટિવ ક્યારેક નિર્ણય લેવામાં મુશ્કેલી આવી શકે છે. આવા સમયે કોઈ અનુભવી વ્યક્તિની સલાહ ચોક્કસ લો. કોઈપણ ફેરફાર સંબંધિત પ્રવૃત્તિને મુલતવી રાખવાની સલાહ આપવામાં આવશે. કોઈપણ પરિસ્થિતિમાં ધીરજ અને શાંતિથી પસાર કરવાનો આ સમય છે. વ્યવસાય વ્યવસાયિક સંપર્કોને વધુ મજબૂત બનાવશો. જનસંપર્ક તમારા માટે વ્યવસાયના નવા સ્ત્રોત પેદા કરી શકે છે. આયાત નિકાસ સંબંધિત વ્યવસાયો હાલ ધીમા રહેશે. ઓફિસમાં કોઈની સાથે વાદ વિવાદ જેવી સ્થિતિ ઊભી થઈ શકે છે. લવ ઘરમાં વ્યવસ્થા યોગ્ય રહેશે, જે મનમાં શાંતિ પ્રદાન કરશે. સ્વાસ્થ્ય ગેસ અને એસિડિટીની સમસ્યાથી રાહત મેળવવા માટે હળવો અને સરળતાથી સુપાચ્ય ખોરાક લેવો. લકી કલર ગુલાબી. લકી નંબર 3. તુલા રાશિ. પોઝિટિવ ગ્રહોની સ્થિતિ તમારા પક્ષમાં છે. જટિલ સમસ્યાઓનો ઉકેલ મળશે. આર્થિક ગતિવિધિઓ સંબંધિત કેટલીક લાભકારી યોજનાઓ બનાવવામાં આવશે અને તેનો તાત્કાલિક અમલ કરવામાં આવશે. યુવાનોને કોઈ ખાસ કાર્ય પ્રત્યે સતત મહેનતનું સાનુકૂળ પરિણામ મળવાનું છે. નેગેટિવ સમય પ્રમાણે તમારા સ્વભાવમાં ફેરફાર કરો. બિનજરૂરી ખર્ચ ટાળો અને બજેટ પર નજર રાખો. પારિવારિક જવાબદારીઓ પર પણ ધ્યાન આપો. સંતાન સંબંધિત કોઈ કાર્યને લઈને મનમાં ચિંતા રહી શકે છે. વ્યવસાય બિઝનેસમાં કોઈ પ્રકારની ભાગીદારીનું આયોજન થઈ શકે છે, પરંતુ અંગત રીતે કોઈ નવું કાર્ય શરૂ કરવા માટે સમય અનુકૂળ નથી. આ સમયે તમારી કામ કરવાની પદ્ધતિ કોઈને પણ જણાવશો નહીં. વિદેશ સંબંધોથી લાભ થશે. લવ પતિ પત્નીએ પોતાના પરસ્પર મતભેદોને સમયસર ઉકેલવા જોઈએ.
પરિવારના સભ્યો સાથે મનોરંજન અને આનંદમાં સમય પસાર થશે. સ્વાસ્થ્ય નકારાત્મક વિચારોને તમારા પર હાવી ન થવા દો. લકી કલર ઘેરો લાલ. લકી નંબર 1. વૃશ્ચિક રાશિ. પોઝિટિવ તમારા અટકેલા કાર્યોને પૂરા કરવા માટે ચાલી રહેલા પ્રયાસો સફળ થવાના છે. યુવાનોએ તેમના ભવિષ્ય માટે આયોજન કરવું જોઈએ. છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી વ્યસ્ત દિનચર્યામાંથી રાહત મેળવવા માટે તમારી પસંદગીની પ્રવૃત્તિઓમાં થોડો સમય ફાળવો. નેગેટિવ તમારા અંગત કામ પર વધુ ધ્યાન આપો. ક્યારેક મનમાં થોડી બેચેની અને નકારાત્મક વિચારોને કારણે કોઈ કારણ વગર ગુસ્સાની સ્થિતિ રહેશે. ઘરના વડીલોની કોઈ વાતને અવગણશો નહીં, તેનાથી વાતાવરણ બગડી શકે છે. વ્યવસાય બિઝનેસનો કોઈપણ નિર્ણય જાતે જ લો. અન્ય પર વિશ્વાસ કરવો નુકસાનકારક હોઈ શકે છે. પૈસાની લેવડ-દેવડ સંબંધિત કામ પણ મોકૂફ રાખો. માર્કેટિંગ સંબંધિત કામમાં આજે કોઈ ફાયદો થશે નહીં, તેથી તેના પર ધ્યાન કેન્દ્રિત ન કરો. લવ ઘરમાં સકારાત્મક વાતાવરણ રહેશે. પરસ્પર પ્રેમ અને સંવાદિતાની લાગણી પણ થશે. તમે તમારા લવ પાર્ટનરને મળી શકો છો. સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય પ્રત્યે બિલકુલ બેદરકાર ન રહો. કોઈ પ્રકારનું ઇન્ફેક્શન થવાની શક્યતા જણાય છે. લકી કલર વાદળી. લકી નંબર 6. ધન રાશિ. પોઝિટિવ અટકેલા કે અવરોધાયેલા કાર્યો શરૂ કરવામાં કોઈની મદદ મળશે. તમારા સંપર્ક સ્ત્રોતોને વધુ મજબૂત બનાવો, કારણ કે આ તમારા માટે ખૂબ ફાયદાકારક સાબિત થશે. કેટલીક નવી માહિતી પણ પ્રાપ્ત થશે. નેગેટિવ વિવાદની સ્થિતિ ઊભી થઈ શકે છે. ગભરાવાની જગ્યાએ શાંતિપૂર્ણ રીતે ઉકેલ શોધવો વધુ સારું રહેશે, નહીં તો માનસિક શાંતિને પણ અસર કરશે. ઘરના કોઈપણ વડીલના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પણ જરૂરી છે. વ્યવસાય વ્યવસાયિક પ્રવૃત્તિઓનો અજાણ્યા લોકોની સામે પ્રચાર ન કરો, નહીં તો કોઈ તેની નકલ કરી શકે છે. જૂની મિલકતના વેચાણ ખરીદીને લગતા વ્યવસાયમાં મહત્વપૂર્ણ સોદો થવાની સંભાવના છે. નોકરી કરતી મહિલાઓ તેમના કામને લઈને થોડી તણાવમાં રહેશે. લવ પરિવારના સભ્યો વચ્ચે તાલમેલનો અભાવ રહેશે. ધ્યાનમાં રાખો કે ઘરની બાબતો બહાર ન આવવી જોઈએ. સ્વાસ્થ્ય ખાંસી અને શરદી જેવી સમસ્યાઓને બેદરકારીથી ન લેવી. લકી કલર સફેદ. લકી નંબર 2. મકર રાશિ. પોઝિટિવ સફળતા માટે ગ્રહોની સ્થિતિ અનુકૂળ છે. માત્ર સારા પરિણામો મેળવવા માટે વ્યક્તિએ ભાવનાત્મકતાને બદલે વ્યવહારિક વિચાર કરવો પડશે. અટકેલા કામને પણ ગતિ મળશે. ધર્મ, કાર્ય અને આધ્યાત્મિકતામાં શ્રદ્ધા જાળવી રાખવાથી મનમાં શાંતિ રહેશે. નેગેટિવ ઘરના કોઈ સભ્યની પ્રવૃત્તિ તમને પરેશાન કરી શકે છે. બીમારીના કારણે કેટલાક કામ અધૂરા રહી શકે છે. પરંતુ ચિંતા કરશો નહીં, કારણ કે આરોગ્યની પુનઃપ્રાપ્તિ વધુ મહત્વપૂર્ણ છે. યુવાનોએ નકામી પ્રવૃત્તિઓમાં સમય બગાડવો નહીં. વ્યવસાય વ્યવસાય સંબંધિત કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવા માટે અત્યારે યોગ્ય સમય નથી.
આજનો દિવસ ચૂકવણી વગેરેમાં ખર્ચ થશે અને આર્થિક સ્થિતિ પણ મજબૂત રહેશે. કાર્યસ્થળ પર કોઈપણ ગ્રાહકો સાથે દલીલમાં ન પડો, નહીં તો તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. લવ લગ્નેતર સંબંધો તમારા પારિવારિક જીવનને ગ્રહણ કરી શકે છે. સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ વર્તમાન વાતાવરણને કારણે બેદરકાર ન રહો. તમારી દિનચર્યા વ્યવસ્થિત રાખો. લકી કલર આસમાની. લકી નંબર 9. કુંભ રાશિ. પોઝિટિવ. આજનો દિવસ તમારા માટે આનંદદાયક સફળતા પ્રદાન કરશે, જેમાં અનેક પ્રકારની પ્રવૃત્તિઓ થશે. વિદ્યાર્થીઓ અને યુવાનોને તેમના ભવિષ્યને લઈને નવી સંભાવનાઓ મળશે. માત્ર યોગ્ય મહેનતની જરૂર છે. નેગેટિવ. પારિવારિક અને અંગત વ્યવસ્થા જાળવવામાં તમારો સહયોગ ખૂબ જ મહત્વપૂર્ણ છે. બાળકોના મિત્રો અને ઘરમાં તેમની પ્રવૃત્તિઓ પર નજર રાખવી જરૂરી છે. જો તમે તેને કોઈ નકારાત્મક વાત કહેશો તો તમારું મન પરેશાન રહેશે. વ્યવસાય બિઝનેસ સંબંધિત કામો સમયસર પૂરા થશે. વીમા અને કમિશન સંબંધિત વ્યવસાયો વધુ સફળ થશે. સત્તાવાર પ્રવાસ પણ શક્ય છે. સરકારી નોકરિયાતોએ બિનજરૂરી વાદ વિવાદમાં ન પડવું જોઈએ, નહીંતર મુશ્કેલીમાં મુકાઈ શકે છે. લવ પરિવાર સાથે મનોરંજન અને મોજ મસ્તી સંબંધિત પ્રવૃત્તિઓમાં પણ સમય પસાર થશે, જેના કારણે પરસ્પર સંબંધોમાં મધુરતા આવશે. સ્વાસ્થ્ય વધુ પડતા તણાવ અને ચિંતાની અસર તમારા સ્વાસ્થ્ય પર પડી શકે છે. લકી કલર પીળો. લકી નંબર 3. મીન રાશિ. પોઝિટિવ. સમાજ કે સામાજિક કાર્યોમાં વ્યસ્ત રહેશો. તમારી દિનચર્યા સિવાય આજે તમારા માટે થોડો સમય ફાળવો. આ સાથે તમે ફરીથી તમારી અંદર નવી ઉર્જા અને તાજગી અનુભવશો. પારિવારિક સમસ્યાનો ઉકેલ આવશે તો તમને રાહત અને શાંતિ મળશે. નેગેટિવ. વધારે વિચારવાને કારણે પરિસ્થિતિ હાથમાંથી નીકળી શકે છે, તેથી તરત જ નિર્ણય લો અને કામ શરૂ કરો. આ ઉપરાંત બહારના લોકોની દખલગીરી પણ તમારા માટે મુશ્કેલી ઊભી કરી શકે છે. વ્યવસાય વ્યાપારી ગતિવિધિઓ સુચારુ રીતે ચાલુ રહેશે. જો તમે કોઈ નવું કાર્ય શરૂ કરી રહ્યા છો, તો સમય અનુકૂળ છે. આયાત નિકાસ સંબંધિત ધંધામાં હજુ થોડી મંદી રહેશે. નોકરી કરતા લોકોને વધારાનો કામનો બોજ ઉઠાવવો પડી શકે છે. લવ પતિ પત્ની પરસ્પર સંવાદિતા સાથે ઘરમાં યોગ્ય વ્યવસ્થા જાળવશે. સ્વાસ્થ્ય તમારી ખાનપાન અને દિનચર્યાને વ્યવસ્થિત રાખો. લકી કલર લાલ. લકી નંબર 6. દરરોજ રાશિફળ મેળવવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો અને બાજુમાં આપેલ બેલ દબાવી દો. ઓમ નમઃ શિવાય.